तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો ડેમો મિત્રો જોરદાર મેલડીમાંનું નવું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પહેલાં ગૂગલ ઓપન કરી લેવાનું. મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું આપણે, અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર લખેલું. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો, .in, એના પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે મિત્રો નવું પેજ ઓપન થઈ જાય એટલે સર્ચમાં ટચ કરી અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. કોડ લખીશું મિત્રો 3046, 3046 લખી લેવાનું મિત્રો, અને સર્ચ પર ટચ કરી દેવાનું આપણે. સર્ચ કર્યા પછી આ રીતે પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશે એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશે એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું છે મિત્રો, આના પર ટચ કરવાનું એટલે એલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશે, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે પ્રોસેસ કરી તમારે એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જાઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ આવી જશે. પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો એટલે આ રીતને ઇન્ટરફેસ આવી જશે મિત્રો. ગૂગલ પર જે આપણે જે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે અને તમારું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ આવી જશે મિત્રો. ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે મિત્રો. અહીંયા મારા નામનો લોગો છે, તો તમારા નામનો લોગો એડ કરવા માટે અહીંયા Thakor Technical5 લખેલું મિત્રો, એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું, બેક જવાનું. હવે મિત્રો ઉપર જઈશું આ રીતે. અહીંયા સાઈડ પર આંખના બટન પર પાર્ટિકલ ઓફ છે, તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. નીચે જવાનું, નીચે જશો એટલે અહીંયા ટેક્સ પીએનજી ઓફ છે, તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. જોઈ લો ઇફેક્ટ સાથે મિત્રો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરવાનું આપણે અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.